નમસ્કાર ખેડૂત મિત્રો, આ અમારા ભાઈ છે શ્રી રામભાઈ વેગડ, ભાઈ છે અરવિંદભાઈ ચૌહાણ, મારું નામ છે ભરતભાઈ દિહોરા. આ છે અમારે ફુવા, ઝાલા નામથી ઓળખાય છે, અને ભાઈ શ્રી છે અમારે શકુરભાઈ, અને અમારો દીકરો છે મયુર. તો આ કેરી વિશે આજમાં માહિતી આપશે અમારે અરવિંદભાઈ ચૌહાણ.
હવે આ કેરી છે એ 600 ગ્રામ આજુબાજુનું ફળ છે અને સૂર્યપ્રકાશ ઓછો મળ્યો એટલે આ લાલ ઓછી થઈ છે, નહીંતર આ કેરી આખી લાલ થાય છે. જો ઉગતા સૂર્યની સામે રહે ને તો આખી કેરી લાલ થઈ જાય છે. આનું નામ છે હલ્દીઘાટી. અને આ કેરીનો ટેસ્ટ હવે તમને કહું, આપણે કાપીને લઈશું તો આપણને ખબર પડશે. આ એક વેરાયટી મારી વાડીએ આવી અવનવી 200 વેરાયટી છે, એ માયલી મને યાદ નથી રહી, આનું નામ અત્યારે હું નહીં બોલી શકું. પણ આ કેરી પાકી ગઈ છે. આ 200 ગ્રામનું ફળ છે. આ મોટું થાય પણ છોડ થોડોક કમજોર હતો, એના હિસાબે ફળ નાનું થયું છે. હવે આ કેરીની કાપીને શરૂઆત કરી અને ટેસ્ટ લઈશું ખેડૂત મિત્રો, જોઈએ હવે. જો કલર જો ભાઈ, જો.
એમ છે હો.
સરસ મજાનો કલર છે. હવે ટેસ્ટમાં કેવી લાગે છે એ આપણે જોવાનું છે અને ગોટલી પણ જોવી પડશે.
હવે આની ગોટલી જોઈએ આપણે. ગુદો કેટલો છે? ફાઈબર તો નામનું નથી, ફાઈબર એટલે રામભાઈ રોસડા.
ટૂંકમાં રેસા કેરીના જે કાંઈ હોય છે.
જો ગોટલી એકદમ પતલી છે કે નહીં ભાઈ? કેરી પ્રમાણે ઘણી ગોટલી પતલી છે.
ગોટલી હા હા,
જોવાનો માવો જો,
ફળ પણ બહુ મોટું અને સારું છે.
જો લ્યો ટેસ્ટ કરો લ્યો ભરતભાઈ.
તો હવે અમે ટેસ્ટ કરશું કેટલી મીઠી છે કેમ છે. અમારા રામભાઈને પણ આપો.
હા, અમારા ઉપસરપંચ છે Sosiya ગામના ખેડૂત પણ છે, આ બધા ખેડૂત ભાઈ જ છે. લ્યો ફુવા.
તૂટતી ના પણ હું.
લ્યો ભાઈ શકુરભાઈ,
ચાલમાંથી ઉતારવાની હોય ને એટલે. કેવો ટેસ્ટમાં કેમ લાગ્યું ભરતભાઈ રામભાઈ?
ટેસ્ટમાં એક નંબર કેરી છે અને બિલકુલ રેસા નથી.
હમ જો
ટેસ્ટમાં ખૂબ સરસ મજાની કેરી છે.
ટેસ્ટમાં વજનમાં દર વર્ષે આવે, રેગ્યુલર વેરાયટી છે, મિડ સિઝન વેરાયટી નથી.
કાંઈ ઘટે નહીં એવું કરી.
પ્લસ ફ્રૂટ સેટ પણ સારું થાય અને કેસર કરતાં આગતર આવે. હવે આ બીજી કેરીને આપણે ટેસ્ટ કરશું. આ થોડીક કાચી તૂટી ગઈ હતી ભરતભાઈ.
હા હા,
આવું બનશે એકાદ વર્ષ. આવતા વર્ષે આપણે ત્યાં લગભગ મેજોરિટી વેરાયટીમાં ફળ લાગી જશે. આ વર્ષે 20-25 વેરાયટીમાં ફળ લાગ્યા છે.
આના ટુકડા કરીએ. આ એક એક કેરી.
આ પણ વેરાયટી ખૂબ સરસ છે અને ખાવામાં પણ બહુ મીઠી છે.
હમ એવું.
કેમ છે રામભાઈ?
બધી ફાઈબરલેસ વેરાયટી. હા, ભલે ખેડૂત મિત્રો, નમસ્કાર. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો કોઈને ફોન કરવો હોય તો સવારના 9:30થી 6 વાગ્યા સુધીમાં ફોન કરી અને ટોટલ માહિતી લઈ શકે. આના રોપા આપણી પાસે ઘણી માત્રામાં, એટલે મીન્સ 200 200 250ની માત્રામાં છે.
તો અમારો મોબાઈલ નંબર પણ નોંધી લ્યો, 9879181333.
બહુ ઘણા નહીં કહેવાય.
નમસ્કાર ખેડૂત મિત્રો.